હાલો મિત્રો, જય માતા, જય દ્વારકાધીશ. સ્વાગત છે ફરીવાર એક મારા નવા વિડીયોમાં. તો આજે નવા વિડીયોમાં લઈને આવ્યા છીએ રેસીપી, એટલે કે વટાણા તુવેરની રેસીપી છે. તો શિયાળામાં બનતી મસ્ત મસ્ત રેસીપી, શરીર માટે એક નંબર. તો બન્યા રહેજો અમારી રેસીપી જો. ફાઇનલી મિત્રો, આપણે લઈ લીધી છે તુવેર. જોઈ બાપુને બાપ તુવેરના વટાણાના દાણા કાઢે છે. જોઈ શકો છો મિત્રો, મસ્ત મસ્ત દાણા કાઢે છે બા અને બાપુજી. બાપુજીનો ફોન આવ્યો છે. તો આમાં લઈ લીધા છે મસ્ત મસ્ત વટાણાના દાણા કાઢીને. આમાં તુવેર છે અને ટમેટા. તો બન્યા રહેજો સેટલી ગઈ વિડીયોમાં.
એ ઘીરે નીકળ્યો ને કામ.
તો મિત્રો, ગાંઠિયા લઈ લીધા છે. આ બાકીમાં નાખવાના ગાંઠિયા?
તુર વટાણાના શાકમાં.
એમાં નાખવાના?
હા, ટમેટા ને વટાણા ને ગાંઠિયા ને બધું.
એટલે આને શું ભૂકો કરવાનો?
હા.
ભૂકો કરીને પછી એમાં નાખવાનો.
હા.
તો મિત્રો, તમે આવું શાક ક્યારેય નહીં જોયું હોય. હું તો પહેલી વાર જોઉં છું. તો કેવું મસ્ત બને આને?
આને મસ્ત થાય શાક. ન ખાવું હોય તો મરજી થઈ જાય ખાવાની.
વાહ!
એટલે મીઠું નાખું છું શાકમાં. હિંગ છે અને તુર, હળદર, વાળું મરચું, ટમેટા અને કોથમરી. ગાંઠિયા સડી જાય એટલે નાખવાના છે પછી અંદર. જો આવું શાક અમારું બન્યું છે તો લાઈક કરજો. નાખવું છે સડવા માટે.
એક વાર સડવા દેશું ને પછી આ ગાંઠિયા મારી પાસે ફેરવી દઈશું એટલે શાક થઈ જાય સુપર.
તુવર વટાણા અને ગાંઠિયાનું શાક થઈ ગયું છે મસ્ત મસ્ત, અને બાજરાના બટા પણ થઈ ગયા છે અને પીરી દીધું છે મસ્ત મસ્ત. જોઈ શકો છો, આવું કંઈક શાક બન્યું છે, જોઈ શકો છો.
તુર, ગાંઠિયા ને વટાણા ને ટમેટા.
બધું મિક્સ મસાલો કર્યો છે અને ઊંધિયું પણ આટા મારે આની પાસે, શાક પાસે એક નંબર શાક છે. તો કેવી લાગી અમારી રેસીપી? તો સારી લાગી તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. નવા વીડિયો સુધી આવજો. બાય બાય, જય માતાજી, બાય બાય.